વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર અને વાર્તાઓ કહેવી એ દરેક વડીલોની ફરજ. પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે એક મસ્ત મજાની વાર્તા સાંભળવાના છીએ અને વાર્તા છે જાદુઈ ચક્કીની. એક ગામ હતું અને આ ગામમાં બે ભાઈ રહેતા. હવે બાપા મર્યા ત્યારે બધી માલ મિલકત મોટા ભાઈને હોપીને ગયા. પછી મોટા ભાઈની દાનત બગડી એટલે એણે નાના ભાઈને કાંઈ પણ દીધું નહીં અને ઘરમાંથી કાઢી મૂક્યો. નાનો ભાઈ તો ગામમાં એક ખૂણામાં નાની એવી ઝૂંપડી બનાવી અને એમાં રહેવા માંડ્યો. રોજ સવારે લાકડા કાપવા જંગલમાં જાય, બપોર ચઢે લાકડાનો ભારો લઈને ઘરે આવે. આજુબાજુના 10-12 ઘર ફરે, એને લાકડા વેચે અને એમાંથી જે પૈસા આવે એમાંથી એનો ગુજારો કરે. એક દાડો નાનો ભાઈ વગડામાં લાકડા કાપતો હતો. એટલામાં ફાટલા તૂટલા લુગડા પહેરી અને એક ભિખારી ત્યાંથી જતો હતો. નાના ભાઈને જોઈ અને એ ઊભો રહ્યો. બે હાથ મોંનો ઈશારો કરી અને એણે પીવા માટે પાણી માંગ્યું. હવે આ નાનો ભાઈ તો દયાળુ હતો, એને દયા આવી. એ તરત જ ઝાડ ઉપરથી હેઠો ઉતર્યો. પોતે જે પાણી પીવા લાવ્યો હતો એ પીવાના પાણીમાંથી એ ભિખારીને પાણી પાયું. હવે પાણી પી અને ભિખારી તો હાલ્યો ગયો. નાનો ભાઈ તો ફરી પાછો ઝાડવા ઉપર ચડ્યો અને ઝાડવા કાપવા લાગ્યો. હવે થોડીક જ વાર થઈ તે ફરીવાર એ જ રસ્તે એક બીજો ભિખારી આવ્યો. નાના ભાઈને જોઈ અને ઊભો રહ્યો અને એણે પોતાનું પેટ દેખાડ્યું અને કંઈક ખાવાનું માગ્યું. હવે નાનો ભાઈ દયાળુ જ હતો જ તે. નાનો ભાઈ તો ઝાડવા ઉપરથી હેઠો ઉતર્યો, પોતાની માટે ઘરેથી રોટલો બાંધીને લાવેલો. એ રોટલો એણે છોડી અને પેલા ભિખારીની આગળ ધર્યો. ભિખારી તો કેટલાય દાડાનો ભૂખ્યો હોય એમ મોટા મોટા બટકા ભરી અને આખો રોટલો ખાઈ ગયો. હવે ખાઈને ભિખારી પણ પોતાના રસ્તે પડ્યો. નાનો ભાઈ તો પાછો ઝાડવા ઉપર ચડ્યો અને ઝાડવું કાપવા માંડ્યો. થોડીક વાર થઈ એટલે એક રક્તપિત્તિયો દુઃખથી ચીસો નાખતો ત્યાં આવી ચડ્યો. એનું આખું શરીર પાકી ગયેલું અને એમાંથી પરું નીકળતું હતું. એને અસહ્ય બદબૂ આવતી હતી અને આવીને એ ઝાડની નીચે પછાડ ખાઈ અને પડી ગયો. હવે નાના ભાઈએ ઝાડ ઉપરથી એને જોયો. નાનો ભાઈ તો તરત જ ઝાડ ઉપરથી નીચે ઉતર્યો અને આ રક્તપિત્તિયાની હાવ નજીક જઈ અને બેઠો. એનું માથું એના ખોળામાં લીધું અને આંખો ઉપર હળવે હળવે હાથ ફેરવ્યો. રક્તપિત્તિયો કે, ભાઈ, મને કંઈક વાત કયો. નાના ભાઈએ વાત શરૂ કરી. એક હતો રાજા, એને એક કુંવર. કુંવર તો રાત ને દાડો ભગવાનનું ભજન કર્યા કરે. એમ નાનો ભાઈ વાર્તા કહેતો જાય ત્યાં તો એક કૌતુક થયું. એના ખોળામાં હૂતેલો રક્તપિત્તિયો કંઈક અલોપ થઈ ગયો અને એને બદલે ત્યાં તો રાજાના કુંવર જેવો કંઈ તેજસ્વી બાળક હૂતેલો. નાનો ભાઈ તો આભો બનીને જોઈ રહ્યો. ત્યાં તો કુમાર ઊભો થયો અને નાના ભાઈને કે, માંગ માંગ, તું માંગે ઈ આપું, કે તો તારા મોટા ભાઈની બધી મિલકત તને અપાવું. નાનો ભાઈ કે, ના રે ના, મારે શું કરવું એ મિલકતનું?
મને તો રોજે રોજ ધરાઈને રોટલો ખાવાનો મળે એટલે બસ. પેલો બાળકુંવર હતો એ સહેજ હસ્યો. પછી કે, ઠીક, તો લે, હું તને આ ચક્કી આપું છું. ચક્કી રામ રામ એમ કહીને તારે જે જોઈતું હોય ને એ ચક્કીની પાસે માંગવાનું, એટલે ચક્કી આપશે. જેટલું જોઈએ એટલું લઈ લેવાનું અને પછી કહેવાનું ચક્કી સીતારામ, એટલે ચક્કી બંધ થઈ જશે. આટલું કહી અને બાલકુમાર કે ગુમ થઈ ગયો. એની કાંઈ ખબર પડી નહીં કે એ ક્યાં ગયો, એ તો અદૃશ્ય થઈ ગયો. નાનો ભાઈ તો આભો બનીને જોઈ રહ્યો. એ તો આમ તેમ જોવા માંડ્યો, પણ એને કાંઈ ખબર ન પડી. થોડીક વારે એ ભાનમાં આવ્યો અને જોવે તો એની સામે એક નાની એવી ચક્કી પડેલી. એના પગની પાસે પડેલી આ ચક્કી એ તો જોઈ રહ્યો. નાનો ભાઈ તો પછી ચક્કી લઈને ઘરે ગયો. બપોર થયા એટલે નાહી ધોઈ અને ચક્કીની પૂજા કરી. પછી કે, ચક્કી રામ રામ, રોટલાને શાક દે. અને ચક્કી તો ઘમ ઘમ ફરવા લાગી અને થાળીમાં રોટલાને શાક પડવા લાગ્યા. પોતાને ખાવા જોઈએ એટલું થઈ ગયું એટલે નાના ભાઈએ ચક્કી સીતારામ એટલું કીધું એટલે ચક્કી તો બંધ થઈ ગઈ. ખુશ થતા થતા નાના ભાઈએ ધરાઈને ખાધું. પછી તો રોજ નાનો ભાઈ નાહી ધોઈ અને ચક્કીની પૂજા કરે અને જે જોતું હોય એ માંગી લે. નાનો ભાઈ લાલચુ તો હતો નહીં, એને બીજી કોઈ લાલચ નહોતી. ખાવા પીવા મળે એટલે ધરાઈને ખાય અને મજા કરે. હવે આ બાજુ મોટા ભાઈને રોજ ઝરૂખામાં બેઠા બેઠા જોવાની ટેવ. પેલો નાનો ભાઈ કુવાડી લઈને જાય અને ભારી માથે લઈને આવે એ દરરોજ ઈ જોવે. મોટા ભાઈ રોજ આમ નાના ભાઈને જતો આવતો જોવે, પણ હમણાંનો નાનો ભાઈ વગડામાં જતો દેખાય નહીં. મોટા ભાઈને લાગ્યું કે નક્કી નક્કી આમાં કાંઈક ભેદ હશે, અને હું ભેદ એ જોવા કોઈ દાડો નહીં. અને આજે મોટો ભાઈ નાના ભાઈની ઝૂંપડીમાં પધાર્યા. મોટા ભાઈને આવેલો જોઈ અને નાનો ભાઈ તો ઉઠીને હામો ગયો, આવો આવો મોટા ભાઈ, પધારો. મોટા ભાઈને બેહવા આસન આપ્યું, પીવા પાણી આપ્યું અને આગળ થાળીમાં નાસ્તોય ધર્યો. હવે મોટા ભાઈ તો ફાટી આંખે જોઈ રહ્યા. પાણી પીધું, નાસ્તો લીધો, પાન સુપારીનું બીડું લીધું. પછી કે, ઓહો હો નાના, તારા ઘરમાં તો મોટી સાહેબી થઈ ગઈ લાગે. મને થયું કે હમણાંનો તું વગડે નથી જાતો તો લાઈને તારી ભાઈ કાઢું, તને કાંઈ થયું તો નથી ને? પણ તું તો ભારે પૈસાદાર થઈ ગયો, એટલે હવે શાનો વગડે જા કાં? નાનો ભાઈ કે, ઈ તો બધા ચક્કીના પ્રતાપ મોટા ભાઈ. એમ કહી અને નાના ભાઈએ મોટા ભાઈને ચક્કી બતાવી. મોટા ભાઈ કે, આ ચક્કી ઈ વળી શું કરતી હતી? નાનો ભાઈ કે, હું કરતી હતી ઈ તો તમે જાણો ત્યારે ખબર પડે. તમે જે માંગો ને એ ચક્કી લાવીને હાજર કરી દે. ચક્કી રામ રામ એટલું જ કેવું પડે. મોટા ભાઈ કે, એમ એવી જાદુઈ ચક્કી? ત્યારે તો ભાઈ મને વાપરવા દે ને. નાનો ભાઈ કે, હા લઈ જાવ ને, પણ જોજો. લઈ જાવ એટલું કીધું ત્યાં તો મોટા ભાઈએ ઊભા થઈ અને ચક્કી બગલમાં લઈ લીધી અને ચાલતી પકડી. આગળ સાંભળવા ઊભા જ નહીં રહ્યા, એ તો ભાગ્યા. નાનો ભાઈ બોલતો રહ્યો અને મોટા ભાઈ તો હળી કાઢીને ઘેર જઈને ઊભા રહ્યા. મોટા ભાઈ ઘરે ગયા એ વખતે જમવાનો વખત થયો તો એણે ઘરે પૂછ્યું કે શું છે જમવામાં? તો જમવામાં ઢેબરા હતા. એટલે રસોડામાં જઈ અને બૂમો પાડીને બોલવા લાગ્યા, હું ખાવું તમારા ઢેબરામાં, ફોડી નાખો તમારા ચૂલા, જોવો આજે તો સૌને ખીર ખવડાવું ખીર. એમ કહી અને ચક્કી વચમાં મૂકી. ચક્કીના થાળા આગળ મોટું તપેલું મૂક્યું. પછી બોલ્યા, ચક્કી રામ રામ, સરસ મજાની ખીર દે. અને ઘમ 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 ચક્કી મંડી ફરવા. તપેલામાં ખીર ભરાવા લાગી. બધા ખુશ થઈ ગયા. એક તપેલું ભરાયું, બીજું ભરાયું, ત્રીજું ભરાયું, પણ તપેલા ખૂટી ગયા. મોટા ભાઈ બૂમો પાડવા માંડ્યા, લાવો લોટા, લાવો પવાલા, લાવો જે હોય ઈ. લોટા અને પવાલાય ભરાઈ ગયા. અને ફરી મોટા ભાઈ બૂમ પાડવા લાગ્યા, લાવો માટલા, ગાગર લાવો, કોથીઓ લાવો, બધું લાવો. જેટલા લવાય એટલું લાવ્યા, બધું ભરાઈ ગયું. મોટા ભાઈને થયું હવે તો ચક્કી બંધ થાય તો સારું, પણ ચક્કી તો બંધ જ ન થાય, એ તો ઘમ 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 ફર્યા જ કરે. જેમ વખત જાય એમ એ જોરથી ફર્યા કરે. હવે શું કરવું? મોટા ભાઈએ બૂમ પાડી, ચક્કી બંધ થઈ જા. પણ ચક્કી બંધ રે? ફરી બૂમ પાડી, ચક્કી ચક્કી બસ કર, બસ કર. પણ ચક્કી તો જાણે સાંભળે જ નહીં, એ તો ઘમ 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 હાલ્યા જ કરે. આખાય રહોડામાં ખીર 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 થઈ ગયું, તો પણ ચક્કી તો બંધ જ ન રહે. મોટા ભાઈ તો બૂમો પાડે પણ ચક્કી હાલ્યા જ કરે. રહોડામાંથી તો જાણે ખીરની નદીઓ હાલી. આખાય ઘરમાં ખીર ખીર ખીર. મોટા ભાઈના પગની ઘૂંટીઓ ખીરમાં ડૂબી ગઈ. હાથ ઊંચા કરીને ઈ બરાડા પાડવા માંડ્યા, ચક્કી બસ કર, બસ કર, તને રામની આડ, હનુમાનની આડ, રાજા દશરથની આડ. પણ ચક્કી સાંભળે તો ને. ચક્કીમાંથી તો ખીરનો જાણે ધોધ છૂટતો હતો. ઘરમાંથી સૌ બહાર નીકળી અને આંગણામાં આવીને ઊભા રહ્યા તો આંગણામાંય ખીર. ખીર મોટા ભાઈના ઢીચણ સુધી પહોંચી. નદીમાં પૂર આવતું હોય એમ ખીર વધતી જ જાય. આ તો ખીરનું પૂર આવ્યું. ઢીચણથી હાથળ સુધી ખીર પહોંચી. મોટા ભાઈને બીક લાગી, અરે આમ ને આમ તો આપણે ડૂબી જાહું, કોઈ દોરો દોરો, પેલા નાનાને બોલાવી લાવો. બૂમ સાંભળીને એક માણસ દોડ્યો અને નાના ભાઈને ત્યાં. નાનો ભાઈ આવીને જોવે તો મોટા ભાઈ અને ઘરના બધા છાતી સુધી ખીરની વહેતી નદીમાં ઝોલા ખાતા ઊભા હતા. એકદમે નદીમાં થઈ અને નાનો ભાઈ રહોડામાં ગયો અને ધીમેથી બોલ્યો, ચક્કી સીતારામ. અને તરત જ ચક્કી તો બંધ થઈ ગઈ, ખીરનો ધોધ બંધ થઈ ગયો. બધા તોબા પુકારી ઉઠ્યા હતા, હવે હાશ કરીને ઉઠ્યા. મોટો ભાઈ કે, નાન્યા લઈ જા, લઈ જા તારી ચક્કી, મારે ઈ નો સોવે, મારું આખું ઘર કેવું કરી નાખ્યું. મોટા ભાઈ તો ફરી ચક્કીનું નામ લેવાનું ભૂલી ગયા. એમ કરતા કરતા ઘણો વખત વહી ગયો. નાનો ભાઈ મરવા પડ્યો, પણ ચક્કી કોને આપવી? મોટા ભાઈ કે, ના રે બાપલા, મારે તો એ નથી જોતી. ગામ આખું કે, ના રે ના ભાઈ, અમારે ઈ લપ ન જોવે.
એવામાં એક વખત એક સોદાગર વાણ લઈને ગામમાં આવ્યો. એણે આ ચક્કીની વાત સાંભળી. સોદાગર કે, માળું આ તો છે તો નવાઈ જેવું, હાલ ને ખબર તો કાઢું. ઈ તો આવ્યો નાના ભાઈના ઘરે. નાના ભાઈ તો ખાટલામાં હૂતા હતા. એણે સોદાગરને પાસે બેહાડ્યો. સોદાગર કે, નાના ભાઈ, તમારી ચક્કી જોવા આવ્યો. નાનો ભાઈ કે, લ્યો ને આ રહી, જોવો આ જાદુઈ ચક્કી એ દેવે મને આપી. સોદાગર કે, એમ? એ કામ શું કરે? નાનો કે, તમે જે કયો એ તરત હાજર કરી દે, તમારે માત્ર એટલું જ કહેવું પડે, ચક્કી રામ રામ. સોદાગર કે, ઓહો, આ તો ભારે મજાનું, મને આપશો? નાનો ભાઈ કે, આપવા જ બેઠો છું, હું તો હવે આ ચાલ્યો, કોઈને આપવાની જ હતી, તમારે જોઈએ તો તમે લઈ જાઓ, પણ જોજો. લઈ જાઓ એટલું કીધું ત્યાં તો સોદાગરે ઊભા થઈ અને ચક્કી બગલમાં મારી અને હાલવા જ માંડ્યું. વખત આવે નાનો ભાઈ ફરી જાય ને આપવાની ના કહેતો. નાનો ભાઈ જોજો કઈ આગળ બોલતો હતો, પણ સોદાગર સાંભળવા ઊભો રહેતો ને એ તો છેક વહાણ ઉપર જઈને ઊભો રહ્યો. તરત સોદાગરે ખલાસીને હુકમ કર્યો, સઢ છોડો, ચલાવો વાણ. સડસડાટ કરતું વાણ હાલ્યું અને ભર દરિયે આવ્યા. સૂરજ માથે આગ વરસાવતો હતો, ભૂખ કકડીને લાગી હતી. સોદાગરે રસોઈ કરવાનો હુકમ કર્યો, પણ મીઠું ક્યાં? મીઠું તો ગામમાંથી લાવવાનું ભૂલી ગયા હતા અને મીઠા વગરની રસોઈ તો ફીકી લાગે. સોદાગર કે, ત્યારે અમારી ચક્કી શું કામ આવવાની, માંગવા દે એની પાસે મીઠું. સોદાગરે ચક્કી વચમાં મૂકી અને ચક્કીના થાળા આગળ વાસણ મૂક્યું. પછી બોલ્યો, ચક્કી રામ રામ, મારે મીઠું જોઈએ. અને ઘર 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 ચક્કી તો મંડી ફરવા. થાળામાંથી મીઠું વાસણમાં પડવા લાગ્યું અને વાસણ ભરાઈ ગયું. બીજું વાસણ મૂક્યું, એ ભરાઈ ગયું. સોદાગર કે, લાવો કોથળા ભરી લઈ. એક કોથળો ધર્યો, એ ભરાઈ ગયો. કેટલાય કોથળા ભરાઈ ગયા તોય ચક્કી તો હાલતી જ રહી. એમ વખત જાય એમ તોય જોર જોરથી ફરે. મીઠાનો તો જાણે ધોધ પડ્યો. સોદાગર કે, ચક્કી ચક્કી બસ. પણ ચક્કી બંધ જ ન રે. સોદાગર અકળાયો, એણે બૂમ પાડી, ચક્કી બસ કર, બસ કર, બહુ થયું. પણ ચક્કી સાંભળે તો ને. મીઠું તો વાણમાં ભરાવા માંડ્યું. વાણમાં ભાર બહુ વધી ગયો તો પણ ચક્કી તો ચાલુ જ રહી. સોદાગરે તો હાથ ઊંચા કરીને બૂમો પાડે, બંધ થા, બંધ થા. પણ ચક્કી તો ઘમ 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 ફર્યા કરે. મીઠું જથ્થા બંધ નીકળ્યા કરે. મીઠાના ભારથી વહાણ નમી જવા પામ્યું. ખલાસીઓએ બૂમો પડવા માંડ્યા, શેઠ બંધ કરો, બંધ કરો, ઈ ચક્કીને બંધ કરો, નહીં તો હમણાં આપણે બધા ડૂબી જાહું, મરી જાહું. પણ ચક્કીને બંધ કરવી કેવી રીતે? બહુ બહુ બૂમો પાડી પણ ચક્કી તો બંધ જ ન રહે. ઉલટી તો વધારે ને વધારે જોરથી ઘમ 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 ફેરા કરે. મીઠું તો નીકળ્યા જ કરે.
આ વાણ ડૂબું ડૂબું થવા લાગ્યું. ખલાસીને ચીડ ચડી, એને એવો તો ક્રોધ ચડ્યો કે ઝડપ કરીને ચક્કી ઉચકી લીધી અને દરિયામાં ફેંકી દીધી. સોદાગર હે હે કરતો રહ્યો અને ચક્કી દરિયામાં છેક તળિયે જઈને પડી. તળિયે જઈને પડી તો ખરી, પણ બંધ નહોત થઈ તો નહોત થઈ. એ તો ઘમ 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 ફરતી જ રહી અને મીઠું કાઢતી જ રહી. એમાંથી એટલું બધું મીઠું નીકળ્યું કે આખોય દરિયો ખારો ખારો થઈ ગયો. આજે ચક્કી ફરતી બંધ નથી થતી, એટલે જ દરિયો ખારો મટતો નથી. આંબે આવ્યા મોર, વાર્તા કહેશું પોર. મિત્રો, આ તો હતી બધી કાલ્પનિક વાતો, પણ એક સમયે આવી બધી વાતો સાંભળી અને લોકો નિર્દોષ મનોરંજન લેતા. મિત્રો, તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.